હા, મારી પાસે ચાલીસ હજાર વાળો
દુકાન આપણે બંધ કરી દીધી ને જયેશ જયેશ કાકા ભેગા ઘરે ને મારા બા તો બાંગુ નાખે ફોન.
એટલે તો ફોન
કે ઈડે ઈડે ફોન કર.
દુકાને બેસી ગયા ને કે વીડિયો ફોન ને શું કરે એમ કે.
આ પચાસ હજારનો ફોન લઈને આવ્યો.
તો મિત્રો, હું ને વેલભાઈ બેઠા હતો, અમે આવે છે દરિયાઈ ખેડૂત વાળા ભાઈ, મને શીખવાડી દે વિડીયો ઉતારતા. એને છે ને આપવાની છે આપણે મોટર. તો હાલો મિત્રો, હું ને મારા જયેશ કાકા જો અહીંયા બેઠા છે.
હા,
એની હાટું લાવ્યો તો હું એપલનું ચાર્જર એ મારી ઘરે લેવા આવ્યા હતા. હું કહું લઈ જાઉં, પછી મારે જવાનું છે દુકાને. અને જો અહીંયા બેઠો છો, આપણું આ ઘર છે અને અહીંયા છે એ જોવે છે, બિલ જોવે છે. હું જોવો જઈશ કાકા?
બિલ જોવું ભાઈ, આ કેટલાનો ફોન?
એવું હે, જો એ કંઈક ફોન લીધો છે એક ભાઈ હતી, બિલ જોવે છે. અને એનું છે ને હું તમને સાદલ બતાવું કેટલા રૂપિયાનું સાદલ છે. એપલ ફોન જે લેતા હોય ને એને કહી દઉં. જુઓ તો આ સાર્જલ છે એટલે એવું એટલે ધડીંગ પડ્યું. અને આ સાર્જલ મિત્રો આઠસો રૂપિયાનું છે, તો એ ડુપ્લિકેટ. અને આ એનો ફોન છે એપલનો, જુઓ આઈફોન એટ લીધેલો છે અને એનું સાદલ છે.
ચાર તો ફોન.
આમાં ચાર કોડ ઉપાડી લીધા. બોલો મિત્રો, ફોન કરતા તો સાદલ મોંઘા થાય. ને બીજું લેવું હતું એ બે હજારનું હતું, તો એ અમે પૂછ્યું હતા કે એ રાવા દઈને આઠસો લઈ લઈએ છેલ્લી વાર, પછી જો પૂરું થાય તો ફોન ઉડાડી નાખી કા ફોન વેચી નાખી, એમ હવે વિચાર છે.
હા,
એટલે એપલ લેતા હોય તો થોડુંક ધ્યાન રાખવું, બહુ ખર્ચો રહે પાછો.
બીજો ફોન લેવું
તો મિત્રો જુઓ, દુકાન આપણે બંધ કરી દીધી ને જયેશ
એટલે આવે ને. હા, મારી પાસે ચાલીસ હજાર વાળો
એટલે તો ફોન
જયેશ કાકા ભેગા ઘરે ને મારા બા તો બાંગુ નાખે ફોન.
કે ઈડે ઈડે ફોન કર.
દુકાને બેસી ગયા ને કે વીડિયો ફોન ને શું કરે એમ કે.
આ પચાસ હજારનો ફોન લઈને આવ્યો.
તો અમારે તુલસી કાકા આવી ગયા છે.
છોકરા નો લે એટલું ઓછું.
ઓલો ચાલીસ હજાર નો લઈને આવ્યો. બધા કાકા પચાસ હજાર નો લઈને આવ્યો.
જો અમારા કાકા કઈ ના કહેતા પણ મારા બા બાંગુ નાખે.
તો લાખ નું બિલ
બોલો જો કે ફસાનો ફોન લઈને આવ્યો.
આ મારા કાકાને કે કે તુલસી કાકાને કે કે હવે
છોકરા તો લે,
જો મારા કાકા કઈ ના કહેતા, તમે શું કહો
એને કામવું ને એને લેવું.
અહીંયા.
હા, ઈ સાચી વાત.
તો મિત્રો અહીંયા જો અમારા ભાઈ ને બધા બેઠા છે ને કંઈક ફાંકા મારે છે ને પૂછતો કેમ કેમ વિડીયો ઉતારવો.
કાંઈ ની વાતો કરીએ, આઈફોન લીધો એની.
જોવો તો શું કરો છો?
આ હું આઈફોન લીધો એની વાતો કરીએ. આવો આવે, આવો આવે, બહુ મસ્ત આવે વિડીયો, સારો આવે.
આવો હવે જોઈ લા, હવે તો સારો આવે છે, થોડો સારો દેખાય છે એવું લાગે છે.
બાકી બીજું કઈ નહીં. બાકી આપણે વિડીયો બનાવવા જ લીધેલો છે ફોન એ આટું, આઈફોન ફોર્ટીન.
વિડીયો બનાવવાનો જ છે હવે, જોઈ કેવો આવે છે, સારો આવે કે નહીં. તો મિત્રો હું દુકાન ખોલવા જતો હો તો અહીંયા સાકીને એને બુપા હે ઊભા હે. તો તાકીદ છે કે હેડા આવી ગયા, શરદી થઈ ગઈ છે, લાડવા નડી ગયા, લાડવા નડી ગયા ને લગન નડી ગયા. તો સાકીને શરદી થઈ ગઈ છે. અને દિલ્લુભાઈ છે અને સાકી બેન છે એમ કરી નાખતા. તો મિત્રો દુકાન ને એવું ખોલીને બધું વાળીને તાર કરી નાખ્યું ને તો અહીંયા મિતાલીની આવેલા છે ભાગ લેવા. ભાગ લેવા આવ્યા કે તું શું લેવા આવ્યો?
ભાગરા એ ભોલા ભાઈ.
ફજ્જા લેવો તું લેવો ભલા ફજ્જા શું લેવાને?
હા, એ રા
ઓલો મેં દુકાન ખોલી નાખી ને તો છોકરા ભાગ લેવા આવી ગયા, બબલું લેવાનું છે, ચોકલેટ લઈ લો, બધા આવી જાય લાટ લાટ.
અંગત કોણ હે?
વાહ, નવો ફોન લાવ્યો.
બે પાંચની ચોકલેટ લઈને કોણ હે?
આ કોણ?
કાંગરા અંગરા કોણ હે?
અડાઈ નહીં, અડાઈ નહીં. તો મિત્રો હું ને વેલભાઈ બેઠા હતો, અમે આવે છે દરિયાઈ ખેડૂત વાળા ભાઈ, મને શીખવાડી દે વિડીયો ઉતારતા. એને છે ને આપવાની છે આપણે મોટર, મોટર પાણી લેવા આવવાની હે. આ વેલભાઈ કીધું ને કહેતા હા
આ પાણીની મોટર અમારે પાણી ખેંચવાની ડારમાં ઉતારવાની છે, એટલા માટે થઈને મોટર લેવા આવેલા છે. હું નાનજીભાઈ બે ભાઈ આવ્યો એક મોટર લેવા.
મોટર લેવા, મોટર.
બોલો કવડી
તો વિનોદભાઈ
હા
મોટર છે?
કોંગ્રેચ્યુલેશન ને આવડો લેવો કે મારી વગર કેમેરો કરો તો ખબર પડે.
જો આવો હે ભાઈ, મને ખબર ન પડે
અડધું સફરજન જાય, હેઠા સફરજન લઈને
નહીં,
આ,
બેસી ગયા બધા.
બસ બે સેમ જ છે ભાઈ.
પણ thank you thank you.
કોંગ્રેચ્યુલેશન. અને
અને આમ જો પણ આ થોડાક ફૈયા વધુ છે એવું લાગે.
તમારે પહેલા કેટલા લીધા ભાઈ?
એવું છે તો તમારે એમાં કઈક અંદર વધારે કઈક ખાસિયત હશે.
આ તો
હા
તમારે પહેલા કેટલા પૈસા લીધા વિનોદભાઈ?
છે તો હરખા, આ પણ એક થોડોક આ મોંઘો હે, એ થર્ટીન છે, આ ફોર્ટીન છે.
હા, તો મારો દીકરો મારી કરતા ઓછો લાવ્યો હતો.
થર્ટીન તો ફોર્ટીન. હા તો એને કરતા એક પોઈન્ટ ઊંચા તમે વી જા ભાઈ.
યાદ એટલે જ કહો
એમ છે ભાઈ, મોજમાં આવી જાઓ. અને મારી કરતા ઓછો લાવવો જ પડે, કેમ કે આમ જો મારી કરતા ઊંચો લાવવાની જરૂર શું છે કહું, મારું કામ ઈ કરે એટલે હું એનો નોકર તરીકે છું, એટલે
ફોર્ટીન એટલે ચાલીસ થાય, થર્ટીન એટલે ત્રીસ થાય. ઊંચા.
એ એવું નહીં, નહીં નોકર બોકર નહીં મિત્રો,
મારી કરતા ઊંચી વસ્તુ વાપરવી પડે. એને વાત સાચી છે ભાઈ.
હા એમ મેન
નહીં, આમ
નહીં નહીં ઈ વાત
ગેટ કેવાય આ.
જો વાજબી આપણે રિયલમાં જીવો એ કેવું પડે હોય, સત્ય હાલવાનું.
કઈ નથી. આપણે ભાઈ નોકર બોકર કઈ નહીં, કઈ નહીં મિત્રો.
તમે સૌ ને વિનોદભાઈ?
આ તો મેં લઈ લીધો, મારે ફોર્ટીન લેવો હોય એટલે ફોર્ટીન લીધો, કેમ કે થર્ટીન બધા પાસે હતો, તો હું આપણે આગળ યાદ ફોર્ટીન લઈ, થર્ટીન આપણા ગામમાં ઘણા પાસે છે છે ને,
ફોર્ટીન લઈએ. હા હા હા
હા, વાત સાચી છે ભાઈ.
એટલે મેં ફોર્ટીન લીધો ને.
તો આખલે મારે ફાઈવ ફિફ્ટીન લેવાનો છે. મારે ફિફ્ટીન.
તમારે
હા ફિફ્ટીન. એની એમઆરપી તરીકે જાણવા આવી દો.
એક હા વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
શિવમાં ગમે ત્યાં કેકેમાં જાઉં કે ચામુંડામાં જાઉં.
ફિફ્ટીન લીલી એક પાળી આવી જાય, આપણે એક લાગી જાય સટો.
હા ફિફ્ટીન. હા હા આ સટ્ટો લાગી જાય એટલે થઈ જાય.
હાલો તો હું ભાગ આપી દઉં બધાને. અહીંયા ધનજો ભાઈ, અહીંયા નેન થઈ ગઈ મોટર હતો ને ભાગ
હા ભાઈ, પહેલા તો અમે સૌથી પહેલા તો મોટર આપી દો ભાઈ અમને. એટલે આ કેમ અહીં પૂગી ગઈ?
એ આપણે મોટર મોટર નહીં આપણે
કોને યાર આવી?
મોટર જો એ છે ને મિત્રો, ગમે એ વાતમાં હાથ પાડશે, દુકાન આવે તો આ પડે ને ઘેરે હોય તો ના પાડે.
મેં સારી થેલી
પૂછી લે નાનજીભાઈ કા.
હા હો ભાઈ, હા એમ વધારે ને આવડી.
તો મિત્રો તો આ મોટરની વાત કરતા હોય એટલે બે જણા આવેલા હે, બે ભાઈ આ મોટર લેવા દો. એ મોટર
હા, આ મોટર અમે છે ને ડારમાં પરફેક્ટ નાખી, આ બહુ મસ્ત હાલે. કિંમત આની કેટલી છે ભાઈ?
પાંચસો રૂપિયા છે,
પાંચસો રૂપિયા કિંમત. આમ જો અમારે બે અઢી મહિને હાલી, ને એક મોટર છે ને મહિને ન હાલતી. આ પૈસા ઓછો.
એ નાખે ને અમે અમે આ જ વાપરીએ અમારા ડારમાં હતી. તો એ આ નાનજીભાઈ કે આવડિયા લેતો થઈ
અને આ મેં કીધું આ મોટર ભાઈ આપણે જોવે છે અને બળી ગઈ, એક પૈસા નાખી દે ખાતા.
હાલ્યો તો એ ખાતામાં નાખી દે પૈસા. મોટર છે ને આ વેલભાઈને નાખવાની છે.
હા પણ હું એનું પાણી વાપરું કે એટલે મારે મોટર નાખી દેવી પડે ને બળી ગઈ એટલે એક એક મોટરનો એક રૂપિયો મેં આપ્યો નથી નાનજીભાઈને કે પાણીનું કાંઈ નહીં આપ્યું, એટલે આખલે મારે મોટર નાખી દેવાનું છે મારા ઘર છે.
હા જો એ મને કહેતા હતા.
ને આમ જોવો ખાતામાં મન નાખતા નહીં આવડતું વિનોદભાઈ ને આથી આમાં મતલબ આગળ પાંચસો રૂપિયા કપાય છે.
હા
આપણે શું છે?
થોડાક વધુ કાપી લેવા દુખલો તો મિત્રો આ ફોન ફોન લેવો કે એના ફજ્જા ભેગા કરી લો, એના ખાતામાં લાટ ફજ્જા હોય એટલે આ દુખાલે પાંચ ને એક મિનિટ વધારે દો એટલે પાંચ હજાર થઈ જાય.
હા, આમ તો મારો દીકરો નહીં, હું ધ્યાન રાખું હોય એમ તો. વાહ વાહ, એમ કાપી લો તમે મોજમાં રહેવા જોઈએ. હાલો ભાઈ ભાઈ,
હા એમ મિત્રો આ તમને કહું ને, આ હું બધી ફોનમાં ફોનમાં ની ખુશીમાં કે જેવું હોય મગજમાં મારું સાલું મેન વસ્તુ જ હતી. કેમ કે બાર વાગી ગયા ને મારે દુકાને બેઠો હોય ને મારે જવાનું પીવા જવાનું હોય સા, તો મારું દીકરું દૂધ જ ભૂલાઈ ગયું. બોલો ઘેરે દૂધ ભરે છે, કારણ કે હું બરણી લઈને આવું પછી બાર વાગે ને એટલે મારી સામે ઝૂંપડી છે, તમને બતાવું, દેખાય તો સામે ઝૂંપડી છે ને, ત્યાં અમારે સા પીવા જવાનું હોય, અમારું ખેતર છે. તો દૂધ જ ભૂલાઈ ગયું. તો હવે આખો દી બગા હશે, કંટાળો આવવાનો છે જ તી, પણ આજનો દિવસ હાલશે, કાવા બનાવી નાખીને જાઉં મારી ઝૂંપડીએ. તો મિત્રો હું ને મારા અડધું કાકા છે એ બેઠા હા દુકાને ને જોતા હા કેવો વિડીયો આવે. સારો આવે કે તમને દેખાય?
હા, મસ્ત આવે એટલે ભાઈ બેસ્ટ. હા, દેખાતું જ નથી પણ હારા આવે ને.
તો એ કેમ કહો તો દેખાય એમ.
ફોર્ટીન હોય એટલે આવે જ ને એ વાત.
તો પછી અહીંયા છે ને મારો ભાઈ દુકાને બેઠો છે, ભાગ વેચે છે. અહીંયા ભોલો બેઠો અને કંઈક ફેરવે છે ને વીટ્યું છે ટ્રેક્ટર જાય છે કેડે, બેકરો બેકરો શું છે પીણો જાય છે અને સારો આવતો છે, જોઈએ અમે કેવો આવે.
હમ.
હાલો નહીં. તો જુઓ મિત્રો અહીંયા મારું ઉપર દોહે ભેં, ભેં દોવાનો ટાઈમ થઈ ગયો અને એક જ ભેં છે તો એ વગાડે છે, પાસે રહેવું તો મારશે ભાઈ ને ભડકતી. ઓ મારું પર ઘાય ઘા દોઈ નાખે હો ભાઈ, એક સમસમાટી. તો પેલા લાટ એટલું ભેહું હતું, એક જ રાખી ખાવા કા ઉપર
હા.
એક જ રાખી. હવે છે ને ફીજા ને મળતા ભેંસમાં એટલે એટલે વેચી નાખ્યું. તો મિત્રો જોવો આવડો આ હું લાવ્યો ને ફોન એમાં જોઈ છી અહીંયા કેવો વિડીયો કેવો આવે રાતનો.
કોણ વિડીયો કેવો આવે એમ જોવું છે.
અહીંયા જો આવડા ભેંસ કાકા છે અમારા, અમારા ઓલા ગોરધન કાકા ને બીજું કોણ કોઈ નથી હવે.
કોઈ નથી.
પછી અહીંયા હળદુ કાકા છે, પછી આ પકો તમે તને ઓળખતા જ હોય, પછી આ ભોલો, પછી આ સાગરભાઈ ને ઓલા મારા ભડી મામા બેઠા છે,
હેલો ગાઈસ.
એને આખું ગામ ઓળખે.
એને આખું ગામ ઓળખે. હવે આપણે ઓલું મકાન બાંધવાનું કામ કરે, તમારે બાંધવું હોય તો કહેતો તમે તારે ઓર્ડર લઈ લેવું આપણે સેન્ટિંગ નું.
સેન્ટિંગ નું કાંઈ વાંધો નહીં.
રેડી મિત્રો, હાલો જોઈએ હવે કેવો વિડીયો આવ્યો છે, ચેક કરી લઈ.
હવે અમે વિડીયો જોઈ લઈએ પેલા કેવો આવ્યો એમ.
તો જુઓ આ હું સૌ અને આ મારા લાલા કાકા છે યુટ્યુબર, કોઈને જાયગા ફેંકી દુનિયા ફાયદી વાળા મિત્રો છે ને.
તારું કઈ નથી ન હોય, તું ગમે ના હોય જાય ગયા હોય ના જાય ગયા.
એ છે ને હવે શું કરવા ભાઈ ખબર છે, હીરા ગામમાં ભાઈ યુટ્યુબ મૂકીને હવે યુટ્યુબમાં ફૈજા કામી લીધા ને તે હવે હીરા ગામમાં હીરા ગામમાં આવે ને તો ફૈજા લાવો લવલી માવાના. હવે તમારે જાવ જાવ દસ રૂપિયા લવલી માવાના આવી ગયા. રેડી, હવે એને હીરા ગામમાં ઘણે જ કરવી.
જોતો જોતો કેમ હે?
બાકી રહી ગયો.
હે
હું બાકી હતો.
હા, છે મારો માનો ભાઈ.
આ અમારો નાનો ભાઈ છે, આ તો લાલા કાકા લવલી માવા લીધા કે તે ફૈજા લેતો.
લે એલા ભાઈ, વિડીયો ઉતારો મને ભાઈ, બંધ કરો, બંધ કરો
બધા વિડીયો.
બંધ બંધ કરી દો, બંધ કરજો, બંધ કરજો.
તમારો. હાલો.